વિશ્વ વિશ્વવિખ્યાત મહારાજા સયાજરાવ ગાયકવાડ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજ ખાતે આજે ટ્રેડિશનલ ડેની ઉજવણી કરવામાં આવી હતી જેમાં પોલિટેકનિકના ડીન અને શિક્ષકો ખૂબ જ સાથ સહકાર રહ્યો હતો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓએ આજે ટ્રેડિશનલ પહેરવેશ પહેર્યો હતો અને આજે આ અવસરે ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું પોલિટેકનિક कॉलेज ના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આજે ટ્રેડિશનલ ડે મનાવ્યો હતો વિદ્યાર્થી અગ્રણી વૈભવસિંહ રાજપૂત દ્વારા આયોજન સંદર્ભે વધુ માહિતી આપવા આવી હતી નમસ્તે મેં વૈભવસિંહ રાજપૂત સ્ટુડન્ટ લીડર હું ઓર અમારું આજ અમે સિનિયર યુનિવર્સિટી ઓફ કોયટ ટેકનિક મે ટ્રેડિશનલ ડે ઓર્ગેનાઇઝ કરાયા ગયા હે जिसको ફેકલ્ટી ઓર સભી સ્ટુડન્ટ્સ લીડર્સ હે ને મળી કે કરાયા હે ઓર આજ કે દિન जो ऐसा लग रहा है जैसे नवरात्रि वापस आ चुकी है आप देख सकते हैं सब स्टूडेंट्स गरबा का आयोजन का मजे ले रहे हैं प्लस हमारे यहाँ डी जे कराया गया है और सिर्फ स्टूडेंट ही नहीं हमारे साथ टीचर्स ने भी गरबे में भाग लिया है और सब लोग साड़ी में आए हैं और लड़के जितने सब कुर्ते पहन के हैं और सब एक मर्यादा में रह के गरबा कर रहे हैं और ये सबसे अच्छी बात होती है कि फैकल्टी के लिए कि सब लड़के साथ में रह के बिना कोई गलत गलती के सब लोग इन्जॉय करते हैं और और आने वाले दिन में हमारा ऐसी सोच है कि अगर जैसे कि हमारा गरबा का आयोजन अच्छा गया है, आने वाले दिनों में हम इससे भी बड़े बड़े ऑर्गेनाइजेश ऑर्गेनाइज कराने वाले हैं मेरा नाम वैभव सिंह राजपूत